નમસ્કાર મિત્રો,
Home.
આજે પ્લે સ્ટોરના ટ્યુટોરિયલ સાથે આપ સૌનું સ્વાગત. ખાસ કરીને જે આપણા ન્યૂ યુઝર છે એમના માટે આ ટ્યુટોરિયલ બનાવવાનો એક પ્રયાસ કર્યો છે, કારણ કે એ લોકો ઘણી બધી ક્વેરી પ્લે સ્ટોરને લઈ અને આવતી હોય છે. તો પ્લે સ્ટોરમાં જીમેલનું ઈમેલ આઈડી અને પાસવર્ડથી લોગિન કર્યા બાદ આપણે જોઈએ Play Store.
Apps. Play Store.
આ પ્લે સ્ટોરને ઓપન કરું છું.
Top charts. Button.
Play Store open છે. બરાબર ઉપર
Search. Button.
Search button, ત્યાંથી એપ્લિકેશન સર્ચ થઈ શકે. કોઈ પણ એપ્લિકેશન આપણે જોઈતી હોય તો એ એપ્લિકેશન ત્યાંથી આપણે સર્ચ કરી શકીએ. For example,
Search. Button.
એના ઉપર ડબલ ટેપ કરીએ
Oi Notepad. Enlist.
તો એક કીબોર્ડ ઓપન થાય છે નીચે. હવે એમાં હું લખું છું
R. Out of list. E. Highway. Enlist. T. Y. I.
EYE
E. Out of list. Space. I testing app. Enlist. D. Out of list. I Doctor Hospital Game. Enlist.
ID લખ્યું છે
Search. Out of list.
અને સર્ચ Button, એના ઉપર click.
Grid. App. ID for visually impaired. Gingermind Technologies. Star rating. 4.5. Free. Heading. And grid.
આ આઈડી જે આપણી એપ્લિકેશન છે
App. ID Pro. Gingermind Technologies. Star rating. 4.6. 230.00. Heading.
અને આઈડી પ્રો એના બે વર્ઝન છે જે 200 ને એ બતાવે છે. હવે ધારો કે આપણે આઈડી application છે
App. ID for visually impaired. Gingermind Technologies. Star rating. 4.5. Free. Heading.
આને આપણે ઇન્સ્ટોલ કરવી છે તો એના ઉપર આપણે ડબલ ટેપ કરીએ
Navigate up. Button.
અને ત્યારબાદ એમાં
ID for visually impaired. Gingermind Tech.
એ બતાવે છે.
Image of app or game icon for I. Install. Button.
જેમ જેમ સ્વાઇપ કરશું તો આપણને ખબર પડશે કે આ ઇન્સ્ટોલ બટન, મતલબ કે એના પર ડબલ ટેપ કરીએ એટલે આપણી એપ્લિકેશન કોઈ પણ ઇન્સ્ટોલ થઈ જાય. ત્યારબાદ
Matches bar. Downloaded 10,000. Rated 4.5 stars by 586 people.
એના ડાઉનલોડ કેટલા છે અને રેટ, મતલબ કે એ એપ્લિકેશનને કેટલા લોકોએ રેટ કર્યો છે એ પણ બતાવે એ છે.
Button. Health and fitness. Similar. Button. Read more.
અને રીડ મોર, રીડ મોર મતલબ કે કોઈ પણ એપ્લિકેશનની ઇન્ફોર્મેશન ત્યાંથી મળશે. આપણે એના પર ડબલ ટેપ કરીએ તો
Please sign the pound support ID petition at
તો આ એની information છે એપ્લિકેશનની.
Support-eye-d.com to help IT empower millions of visually impaired globally. Please do not use the rating.
ત્યારબાદ આપણે સ્વાઇપ કરીએ
What's new?
તો વોટ્સ ન્યૂ, જે કાંઈ નવું અપડેટની અંદર આવતું હોય એપ્લિકેશનમાં એ બતાવશે. જેમ કે
6.4.3 beta. ID petition is now open for all. No referral code needed. Visit www.
તો આ એનું વોટ્સ New છે.
Rated for 3+.
ત્યારબાદ સ્વાઇપ કરીએ rated for 3+, find out more,
Find out more. Contains ads. Ads are placed. Version
એનું વર્ઝન બતાવશે કોઈ પણ એપ્લિકેશનનું.
6.4.3 beta.
તો 6.4.3 beta version.
Updated on
Updated on એટલે કે છેલ્લું અપડેટ ક્યારે મળ્યું હતું એને,
July 14, 2017.
14 જુલાઈ 2017ના રોજ.
Downloads.
Download, કેટલા લોકોએ આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી છે,
10,000 plus downloads.
10,000 plus download.
Download size
હવે ડાઉનલોડની સાઇઝ કેટલી, સાઇઝ કેટલા એમબી રોકે છે એપ્લિકેશન,
5.96 MB.
તો એ offer,
Offered by Gingermind Technologies.
કોણે આ એપ્લિકેશન તૈયાર કરી છે,
Developer email
ડેવલપરનું email address,
gaurav@eye-d.in.
તો એનું email ID, ડેવલપરનું address,
Developer address C2003, Angel Mercury, Ahimsa Can 2, Mall Road, Indirapuram, Ghaziabad 200 1010 Uttar Pradesh, India.
તો ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશનું એડ્રેસ.
Navigate up, button.
આટલી વસ્તુ જે છે એ એપ્લિકેશન સર્ચ કરીએ અને ઇન્સ્ટોલ કરવાની જે વિગત હતી એમાં આપણને જોવા મળશે.
Back, button. Back.
ત્યારબાદ ફરીથી આપણે
Back.
Play સ્ટોરમાં આગળ વધીએ તો Search, ત્યાંથી રાઇટમાં swipe કરશું આપણે તો વોઇસ સર્ચ,
Search, button. Voice search, button. Search, button.
અને એ જ રીતે
Show navigation drawer, button.
લેફ્ટમાં સ્વાઇપ કરીએ તો શો નેવિગેશન ડ્રોવર, એ પણ ખૂબ ઉપયોગી ફંક્શન છે જે આપણે જોઈએ. તો એના ઉપર ડબલ ટેપ કરીએ
Back.
તો એના ઉપર ડબલ ટેપ કરીએ આપણે
Back. Show navigation.
તો એમાં કેટલીક વિગતો આપણને બતાવશે જે લિસ્ટ વ્યૂ પ્રમાણે હોય છે. જોઈએ
Ravi Segliya, Segliya Ravi83@gmail.com, and list.
પહેલાં આપણું email ID,
Apps and games.
ત્યારબાદ એપ્સ એન્ડ ગેમ, મતલબ કે જે હોમ પેજ ઉપર જે એની એપ્સ અને ગેમ વગેરે જે હોય છે એ બતાવશે.
My apps and games.
ત્યારબાદ my apps and game, મતલબ કે આપણે જે ઇન્સ્ટોલ કરી છે એપ્લિકેશન, અપડેટની જરૂરિયાત હોય, કેટલી વખત આપણે સર્ચ કરી હોય, જે કાંઈ સંપૂર્ણ વિગત એ ત્યાંથી આપણને મળશે.
Movies, Music, books.
Movie, music અને બુક. એમાં movie, music, books, news stand, account એટલે કે આપણા એકાઉન્ટને લગતી ઇન્ફોર્મેશન,
Movies, music, books. Newsstand. Account. Redeem.
Redeem, વિશલિસ્ટ, જો કોઈ એપ્લિકેશનને આપણે વિશલિસ્ટ કરી હોય તો એ ત્યાંથી બતાવશે.
Wishlist. Settings.
Setting,
Help and feedback.
help and feedback, parent guide અને અબાઉટ Google Play, આટલા ઓપ્શન આપણને ત્યાં મળશે.
Parent guide. About Google Play. Account.
હવે જે ફંક્શનની આપણે વાત કરવી છે એ છે my apps and game.
My apps and games.
એના પર આપણે ડબલ ટેપ કરીએ તો એ ઓપન થશે.
My apps and games.
એની અંદર કેટલાક બીજા ફંક્શન છે, આપણે જોઈએ.
My apps and games. Search Google Play.
ત્યારબાદ સર્ચ Google Play આની અંદર આવશે, ત્યાંથી પણ આપણે એપ્લિકેશન સર્ચ કરી શકીએ.
Selected. Updates.
Selected update મતલબ કે મારે જે એપ્લિકેશન અપડેટ છે, અપડેટ બતાવે એ એપ્લિકેશન, એટલે મતલબ કે અપડેટ અત્યારે હાલ સિલેક્ટેડ છે. ત્યારબાદ
Installed.
Install એટલે કે બધી એપ્લિકેશનનો સમાવેશ આમાં થઈ જાય જે આ ડિવાઇસની અંદર ઇન્સ્ટોલ કરી હોય. અને
Library.
લાઇબ્રેરીની અંદર જે પણ કોઈ એપ્લિકેશન આપણે જોઈ હોય, પરચેસ કરી હોય, લીધી હોય, અનઇન્સ્ટોલ કરી હોય, એ બધી એપ્લિકેશન ત્યાંથી બતાવશે.
Beta.
બેટા, કોઈ પણ બેટા એપ્લિકેશન ટેસ્ટ આપણે કરતા હોઈએ, બીટા વર્ઝન જે એપ્લિકેશનના હોય છે એ ત્યાંથી બતાવશે.
Updates pending. 8. Auto update is turned on. Heading and grid.
તો ત્યારબાદ આગળ સ્વાઇપ કરીએ, અપડેટ પેન્ડિંગ 8, મતલબ કે 8 અપડેટ હાલ પેન્ડિંગમાં છે. 8 એપ્લિકેશન એવી છે કે જે ના અપડેટ અવેલેબલ છે.
Update all. Button.
અહીંયા એની બાજુમાં એક બટન છે અપડેટ ઓલ બટન, મતલબ કે અહીંથી બધા જ એક સાથે તમામ એપ્લિકેશનને અપડેટ આપણે કરી શકીએ.
App. S File Explorer File Manager. 9.5 MB. Updated 1 week ago. Heading.
આ જે ફાઇલ મેનેજર છે ES file explore, એ બતાવે છે કે એક વીક પહેલાં અપડેટ કરેલું છે. આગળ સ્વાઇપ કરીએ,
Update. Button.
Update button, મતલબ કે ત્યાં એના ઉપર ડબલ ટેપ કરીએ એટલે એ જે એપ્લિકેશન છે એ ઓટોમેટિકલી અપડેટ થવા માંડશે. અને ઓલ અપડેટની અંદર એ એક સાથે આઠે આઠ એપ્લિકેશન, જો આ ડિવાઇસની વાત કરીએ તો એ થવા મળે. એટલે એ આપણી જરૂરિયાત પ્રમાણે આપણે કઈ એપ્લિકેશન અપડેટ કરવી છે, કઈ નથી કરવી, એ આપણી જરૂરિયાત પ્રમાણે. ત્યારબાદ
App. Google. 13 MB.
Google, એ રીતે Facebook, તો આ બધી Application જે છે
Updated. Update. But. App. Facebook. Update. Button. App. Update. Button. App. Update. App. Update. Button.
એ બતાવે છે ક્રમશઃ.
App. Map. Update. App. Clock. Update. Button. App. Clock. 1.8 MB. Updated 17 week. Update. Selected. Updates. Out of grid.
તો આટલી Application છે. હવે દાખલા તરીકે કોઈ પણ એપ્લિકેશનને આપણે Update કરવી છે તો આ Clock છે જે 17 વીક પહેલાં અપડેટ એવું કહે છે, તો એને આપણે અપડેટ કરી અને જોઈએ.
App. Clock. 1.8 MB. Updated 17 weeks ago. Heading and grid. Update button.
Update button ઉપર હું ડબલ ટેપ આપું છું એટલે ઓટોમેટિકલી આ મારી એપ્લિકેશન જે છે એ અપડેટ થવા માંડશે અને એની ઇન્ફોર્મેશન નોટિફિકેશનની અંદર આપણને મળશે અને એ નેટની સ્પીડ ઉપર આધારિત હોય છે, કેટલો સમયમાં અપડેટ થાય છે વગેરે.
Back button.
હવે
App. Power. Show navigation drawer.
બીજું એક ઓપ્શન જે ખાસ મારે આપ સૌને બતાવવું છે A Account, કારણ કે ત્યાંથી આપણે કેટલીક એપ્લિકેશન એવી હોય છે કે જે પરચેસ કરવી પડતી હોય છે અને એનું પેમેન્ટ ચૂકવવું પડતું હોય છે, તો એને લગતી જે માહિતી છે એ અકાઉન્ટમાં મળશે.
My apps. Movies. Music. Books. Movies. Music. Books. Newsstand. Account. Redeem.
અકાઉન્ટમાં આપણે જોઈએ તો
Payment methods. Add a new payment method. Enlist.
પેલું ઓપ્શન છે પેમેન્ટ મેથડ, એમાંથી તમે ન્યૂ પેમેન્ટ પણ કરી શકો, Subscription, Reward
Subscriptions. Rewards. Order history.
અને ઓર્ડર હિસ્ટ્રી, મતલબ કે આપણે ભૂતકાળમાં જે પણ કોઈ ઓર્ડર કર્યા હોય એને લગતી માહિતી એ ત્યાંથી મળશે. તો પહેલું જ ઓપ્શન Payment મેથડમાં આપણે જઈએ
Payment methods. Navigate up. Button. Visa 1162. Enlist.
તો અહીંયા મારું ડેબિટ કાર્ડ ઓલરેડી મેં સેવ કરેલું છે એટલે એ બતાવે છે.
Bill my Idea account.
Bill my Idea account,
State Bank of India.
Net બેન્કિંગમાં એસબીઆઈનું net banking હતું એટલે એ બતાવે છે.
Add a payment method.
હવે એડ પેમેન્ટ મેથડ, માનો કે આ સિવાય વધારાની મેથડ આપણે એડ કરવી છે
Add credit or debit card.
તો ક્રેડિટ કાર્ડ અથવા તો debit card,
Add net banking.
add net banking અને રિડીમ કોડ, મતલબ કે જે રીતે આપણે મોબાઈલમાં વાઉચર થ્રુ રિચાર્જ કરીએ છીએ એ જ રીતે ગૂગલનું પોતાનું પણ એક ગિફ્ટ કાર્ડ આવે, એમાં એક કોડ હોય અને એ કોડ થ્રુ આપણે પેમેન્ટ કરી શકીએ છીએ.
Redeem code.
તો I hope કે આ જે માહિતી છે એ આપ સૌને
Back. But. Order history. Enlist.
પસંદ પડી હશે. આપણે એક એપ્લિકેશન અપડેટમાં હતી જે નોટિફિકેશન દ્વારા આપણે ચેક કરીએ તો
IQMP. 1 application updated. 7:45 p.m. Clock.
અહીંયા નોટિફિકેશનમાં બતાવે છે કે વન એપ્લિકેશન અપડેટેડ, મતલબ કે એ એપ્લિકેશન જે છે એ અપડેટ
Clear all notifications.
થઈ ગઈ છે. તો I hope કે આ Information આપને ખૂબ જ
Home. App. IQM.
ઉપયોગી થઈ પડશે. આ અંગેના સુઝાવ ખાસ મને આપજો એવી આશા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
I. Stop.